નેત્રંગના કેલ્વીકુવા ગામે 8 ફૂટની પેટ્રોલ પંપની દિવાલ કૂદી દીપડાએ શિકાર ઉપર મારી તરાપ, સીસીટીવીમાં કેદ. નેત્રંગમાં કેલ્વીકુવા ગામે 8 ફૂટની દિવાલ કૂદી દીપડાએ શ્વાનના બચ્ચા ઉપર હુમલો કરી શિકાર બનાવ્યું હતું. કેલ્વીકુવા ગામના ભાવેશ વાંસદિયા આઈ ભારત પેટ્રોલિયમનો પંપ ચલાવે છે. તેના પેટ્રોલ પંપ પર ક્યાંકથી એક માદા શ્વાન આવી 9 બચ્ચાને જન્મ આપ્યો હતો. માદા શ્વાન બચ્ચા માટે ખોરાકની શોધમાં જતા હાઈવે ઉપર કોઈ વાહનમાં આવી જતા મૃત્યુ પામી હતી. ત્યારથી પંપના માલિક જીવદયા પ્રેમી ભાવેશ વાંસદિયાએ આ 9 બચ્ચાને એક પાંજરામાં રાખી તેના ખોરાક અને પાણીની જવાબદારી માટે લઈ ઉછેર કરતા હતા. ગતરાત્રિના એક બચ્ચાને બહાર સાંકળથી બાંધી રાખ્યું હતું. ખેતરમાંથી મોટો કદાવર દીપડો 8 ફૂટ ઊંચી દિવાલ કૂદી સીધી શ્વાનના બચ્ચા ઉપર તરાપ મારી તેના ઉપર હુમલો કર્યો હતો. દીપડાના શિકારમાંથી બચ્ચું એનકેન પ્રકારે બચી જતા ભાગી ગયું હતું. તે અરસામાં પંપના માણસો જાગી જતા લાઇટો ચાલુ કરી હતી. આથી દીપડો દિવાલ કૂદીને ભાગી ગયો હતો. યાકુબ પટેલ, ભરૂચ.